શહેરમાં શિવરાત્રી નિમિત્તે શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. મંદિરોમાં વિશેષ આયોજનથી સાથે સાગર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં મહારુદ્ર અભિષેક રાખવામાં આવ્યું હતું. આજે મહાશિવરાત્રીના દિવસે surat શહેર અને જિલ્લાના મંદિરોમાં શિવ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, ત્યારે સાગર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના મહારુદ્ર અભિષેક કરવામાં આવ્યો હતો. સ્કૂલમાં બમ બમ ભોલેના નાદથી વાતાવરણ શિવમય બની ગયું હતું. આ વર્ષે મહાશિવરાત્રીનો તહેવારમાં મંદિરના વડીલો સાથે સાથે યંગસ્ટરની સંખ્યામાં પણ નોંધપાત્ર જોવા મળ્યું હતું. વહેલી સવારથી જ મંદિરમાં પૂજા અર્ચના સાથે વિવિધ પ્રકારના હવન કરવામાં આવ્યા હતા. શિવમય બનેલા શિવ ભક્તોએ જુદી જુદી રીતે ભોળાનાથની આરાધના કરી હતી. ત્યારે મહાશિવરાત્રીના પાવન પર્વે સુરતના પૂણા બોમ્બે માર્કેટ રોડ સ્થિત સીતારામ સોસાયટીમાં આવેલી સાગર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં મહારુદ્ર અભિષેક કરવામાં આવ્યું હતું. મહારુદ્ર અભિષેકમાં શાળાના ટ્રસ્ટી આલોક પટેલ, સાગર પટેલ તેમજ લંકા વિજય આશ્રમના મહેલ સીતારામ બાપુ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ સહભાગી થયા હતા.